નમસ્કાર ખેડૂત મિત્રો, આર્યમાન ગૌશાળા વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. આજે આપણે ગયા છીએ રાજકોટ જિલ્લાના સરદાર ગામે ખેડૂત મિત્રના ખેતરે, જ્યાં જેણે આર્યમાનનું ગોલ્ડન દાણાદાર ખાતર વાપર્યું છે, લસણના પાકમાં વાપર્યું છે. તો ભાઈને પૂછવી કે તેનું કેવું પરિણામ રહ્યું. તો ખેડૂત મિત્રો, સૌથી પહેલા તો તમારો એક નાનો એવો પરિચય આપી દો.
રમણીકભાઈ દેવરાજભાઈ પાણ, સરદાર અમારું ગામ.
હમ હમ
આયુર્માન ગોલ્ડન આ ખાતર વાપરેલું છે આમાં લસણમાં.
કેટલી બેગ વાપરી તમે?
ટોટલ બધી થઈને ચણામાં ને લસણમાં થઈને દસ બેગ વાપરેલી છે.
બરોબર છે ભાઈ, બે પાકમાં છે વાપર્યું.
રિઝલ્ટ સારું છે.
હમ આ ખાતર તમને ખબર કેવી રીતે પડી કે આર્યમાનનું આવું ખાતર આવે છે એમ?
આર્યમનનું ખાતર આવે છે એવું તો આ અહીંયા દિનેશભાઈ ઘણા ચાર પાંચ વર્ષથી આ બધા યાર ભાઈ સાંજાની બધા વાપરે છે, એટલે એની પાસેથી આપણે જોઈને પછી મગાવ્યું.
હમ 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 એ ભાઈ વાપરતા હતા એટલે.
અને આપણે આમાં હા એ ઘણા ચાર પાંચ વર્ષથી વાપરે છે
બરોબર.
અને અમે પણ ટ્રાય કરી, રિઝલ્ટ સારું એનું જોયું એવું, એટલે ખાતર સારું છે એમ.
હમ બરોબર. ટોટલ તમે કેટલી બેગ વાપરી?
અમે ટોટલ દસ વાપરી,
દસ વાપરી છે. કેટલા વીઘા જમીન છે ટોટલ?
બાર વીઘા જમીન છે.
બાર વીઘામાં દસ બેગ વાપર્યું છે ને પાયામાં જ વાપર્યું?
હા
કેવી રીતે?
હા, ઉપરથી આપેલું છે.
ઉપરથી. પાયામાં કઈ ટ્રીટમેન્ટ કરી હતી?
તો નહીં, કાંઈ એકે ખાતર નથી આપેલું.
પાયામાં કાંઈ નહીં. પાયામાં પાયા નતું વાપર્યું, ઉપરથી ભાઈને ખબર પડી ને ત્યારે ઉપરથી નાખ્યું.
હા, પછી મગા
તો તમને કેવું ખાતર લાગ્યું એટલે આમ?
ખાતરનું રિઝલ્ટ સારું છે એમ.
હમ
ખાતર આપ્યા પછી મોલમાં વૃદ્ધિ સારી છે.
હવે બીજા ખેડૂતોને તમે કાંઈ સંદેશ દેવા માંગો છો કે આર્યમાનનું ખાતર વાપરવું જોઈએ કે નહીં?
હા, ખાતર વાપરા જેવું છે, આમ રિઝલ્ટ સારું છે અને એમાં બીજા ખાતર કરતાં સારો મોલમાં ફાયદો થાય એવો.
હમ.
વિશ્વાસ અને મહેનત, ખેડૂતોની સાચી ઓળખ એટલે આર્યમાન ગીર ગૌશાળા, જસદણ.